સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિમાન સંદર્ભમાં ઝાલોદ તાલુકાના પાણીવેડ ગામ ખાતે આરોગ્ય કેમ્પ યોજાયો. ઝાલોદ તાલુકાના પાણીવેડ ગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કદવાલ તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કલજીની સરસવાણીના સહયોગથી આરોગ્ય કેમ્પ યોજાયો. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય ઝાલોદના શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ તથા માનનીય ધારાસભ્ય ફતેપુરાના શ્રી રમેશભાઈ કટારા સાહેબની વિશેષ ઉપસ્થિતિ રહેલ. સીડીએચઓ શ્રી ડોક્ટર ઉદય ટીલાવટ તથા ટીએચઓ ઝાલોદ શ્રી ડોક્ટર તુષાર ભાભોરના માર્ગદર્શન હેઠળ લોકોને આરોગ્ય તપાસ તથા વિવિધ સરકારી યોજના તેમજ લાભોની જાણકારી આપવામાં આવી. વિધવા બહેનોને સાડીનું વિતરણ કરવામાં આવ્યું. કુપોષિત બાળકો તથા તરુણીઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં જિલ્લા સભ્ય, પૂર્વ ઝાલોદ ભાજપા પાર્ટી પ્રમુખ, તાલુકા પ્રમુખ, સરપંચો, સભ્યો, આંગણવાડીના બહેનો, આશા બહેનો, શિક્ષકગણ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહેલ, જેમાં ડોક્ટર હેમાંગીની વસૈયા તથા ડોક્ટર કિંજલબેન કોળી તેમજ આરોગ્ય કર્મચારીના સંયુક્ત પ્રયાસથી આરોગ્ય તપાસ તથા લેબોરેટરી તપાસ કરવામાં આવેલ. ત્રણસોથી વધુ લોકોએ લાભ લીધો. રિપોર્ટર મેહુલકુમાર નિસરતા, ઝાલોદ.